નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના સહજ રંગોળી ગૃપ દ્વારા નિઃશુલ્ક રંગોળી વર્કશોપ નિઝામપુરા સમાજ સંકુલ ખાતે યોજાયો. અંતિમ દિવસે રંગોળીના કલાકારોને મહાનુભાવના હસ્તે સર્ટિફિકેટ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરાના સહજ રંગોળી ગૃપ દ્વારા નિઃશુલ્ક રંગોળી શીખવવાનું જે અભિયાન ચાલે છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસો કરતાં વધુ વિદ્યાર્થીઓએ રંગોળી શીખી છે. એ અભિયાન અંતર્ગત સમાજ સુરક્ષા સંકુલ નિઝામપુરા ખાતે અનાથ તેમજ શારીરિક અપંગ બાળકો સાથે રંગોળી વર્કશોપનું આયોજન સમાજ સુરક્ષા સંકુલના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં છવ્વીસ જેટલી જુદી જુદી રંગોલી બનાવવામાં આવી હતી. વિવિધ ટેકનિક, રિયાલિસ્ટિક લેન્ડસ્કેપ, પોર્ટ્રેટ, પાણી ઉપર તરતી, પાણીની નીચે શીખી હતી. કુલ ચાર દિવસના વર્કશોપમાં અંતિમ દિવસે વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર રંગોળી બનાવીને રંગોળીનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું, આયોજિત કરેલું હતું અને સમગ્ર વર્કશોપ દરમિયાન સંસ્થાના દરેક કર્મચારીનો ખૂબ જ સાથ મળ્યો હતો. સંસ્થાના બાળકોની જિંદાદિલી અને કલા પ્રત્યેનો લગાવ પ્રશંસનીય હતો. વર્કશોપના અંતિમ દિવસે દરેક બાળકોને બાળ કલ્યાણ સમિતિ Vadodara ચેરમેન શંકરલાલ ત્રિવેદી અને દીપક ફાઉન્ડેશનના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા અને જેમાં સમાજ સુરક્ષા સંકુલ દીપક ફાઉન્ડેશનના પ્રોબેશન ઓફિસર સંધ્યાબેન સપકાલ, પ્રોગ્રામ મેનેજર ચેતન પરમાર, સહજ રંગોળી ગ્રુપના ફાઉન્ડર કમલેશ વ્યાસ, મીનાબેન વ્યાસ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું.
रंगोली की है, कहाँ पे आज?
जी, यहाँ समाज सुरक्षा संकुल के हेल्प से हम लोगों ने यहाँ जो एक रंगोली वर्कशॉप का आयोजन किया था, इसमें टोटल थर्टी स्टूडेंट्स ने टेक पार्ट किया था और यहाँ पे आप देख रहे हैं कि ट्वेंटी सिक्स रंगोली उन लोगों ने चार दिन की जो प्रैक्टिस उन लोगों ने की, उसके मुताबिक यहाँ रंगोली बनाई है और आज उसकी प्रदर्शनी आयोजित होने वाली है। हम लोग सब बच्चों को मोटिवेट करने के लिए उसको सर्टिफिकेट इनायत करने वाले हैं और baroda की जनता को हम आग्रह करते हैं कि आप आइए और इन जो ये जो बच्चे ऑर्फनेज बच्चे, फिजिकली चैलेंज बच्चे हैं, उन सबकी कला का आप रसपान कीजिए।
क्या नाम आपका?
कमलेश व्यास, फाउंडर सहज रंगोली ग्रुप।